નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતના assignment solution જોઈશું. એમાં આપણે પ્રશ્ન નંબર બે નો અ પહોંચ્યા છીએ કે પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. દસ ખાલી જગ્યા આપેલી છે અને પ્રત્યેકનો એક ગુણ એટલે દસ ગુણ આપેલા છે. એમાં સૌપ્રથમ આપણે પ્રકરણ સાત જોઈએ. એમાં પહેલો પ્રશ્ન છે, જો વસ્તુની પડતર કિંમત એ વેચાણ કિંમત કરતા ઓછી હોય, એટલે વેચાણ કિંમત કરતા ઓછી હોય તો શું થશે આપણને અહીંયા? જો પડતર કિંમત એ વેચાણ કિંમત કરતા ઓછી હોય, એટલે આ આપણે ઓછી હોય એટલે વેચી હોય આપણે વધારે એમાં, અને આ જે આપણે પડતર હોય જે પડેલી હોય કિંમત એ આપણને ઓછી હોય તો શું થાય? એનો મતલબ કે નફો થાય, કે આપણને આ વેચાણ શું થયું હોય વધારે થયું હોય અને પડતર આપણે થોડાક ઓછા રૂપિયામાં મળી હોય અને આપણે વેચ્યું હોય વધુમાં. ચાલો એ જ રીતના પ્રશ્ન નંબર બે આપ્યો છે કે જો વસ્તુની પડતર કિંમત એ વેચાણ કિંમત કરતા વધુ હોય, એટલે આ વેચાણ કિંમત કરતા વધુ હોય એટલે જેટલામાં આપણે વસ્તુ લીધેલી હોય એના કરતા ઓછામાં વેચી હોય એમ, તો શું થાય? ખોટ થાય. શું થાય? ખોટ. તો ખોટ. ચાલો પ્રશ્ન નંબર ત્રણ કે ત્રણ ના છેદમાં ચાર એટલે ખાલી જગ્યા ટકા. અહીંયા ટકામાં ફેરવવાનું છે એટલે સૌપ્રથમ શું કરવું પડે? એને સો વડે ગુણી દેવાનું. સો વડે ગુણશું એટલે શું થશે? અહીંયા પચીસ સો સો થશે, પચીસ તેરી પંચોતેર એટલે પંચોતેર ટકા થશે. એટલે ત્રણ ના છેદમાં ચાર એટલે પંચોતેર ટકા. ચાલો પ્રશ્ન નંબર ચાર કે બે ના છેદમાં પાંચ એટલે ખાલી જગ્યા ટકા આપેલું છે. તો સૌપ્રથમ શું કરશું? બે ના છેદમાં પાંચ ને સો વડે ગુણી નાખશું. સો વડે ગુણશું એટલે અહીંયા વીસ પંચા સો થશે. કેટલા થશે? વીસ પંચા સો, એટલે બે ગુણ્યા વીસ એટલે વીસ દુ ચાલીસ, એટલે કેટલા થશે? બે ના છેદમાં ચાર એટલે બે ના છેદમાં પાંચ હોય એટલે ચાલીસ ટકા થાય. ચાલો પાંચમો પ્રશ્ન કે વીસ ટકા અપૂર્ણાંકમાં ખાલી જગ્યા લખાય. અપૂર્ણાંકમાં આપણે લખવું હોય તો શું કરવું પડે? સૌપ્રથમ આપણે ટકા દૂર કરવા પડે. ટકા દૂર કરીએ તો છેદમાં સો, અહીંયા શૂન્ય શૂન્ય જશે, બે પંચા દસ, એટલે જવાબ શું આવશે? એકના છેદમાં પાંચ. તો અપૂર્ણાંકમાં લખવું હોય આપણે વીસ ટકાને તો એકના છેદમાં પાંચ આપણે લખી શકીએ. પ્રશ્ન નંબર છ કીધો છે કે એક વસ્તુની કિંમત વીસ રૂપિયા હતી તે પચીસ રૂપિયા થઈ, એટલે શું થયો? વધારો થયો અને ખાલી જગ્યા ટકા કિંમત વધી છે. તો કિંમત હતી તો અહીંયા લખી નાખીએ વધારો. વધારો કેટલો થયો એ આપણે લખી નાખીએ, કેટલો? પચીસ ઓછા કેટલા લખશું? વીસ, કારણ કે વધારો કેટલાનો થયો છે? પચીસ નો વધો થયો છે. વસ્તુની કિંમત કેટલી હતી? વીસ, એટલે બેનો તફાવત લઈ લેવાનો. તફાવત લઈશું એટલે કેટલા મળશે? પાંચ. હવે આપણે અહીંયા પાંચ. હવે ટકામાં મેળવવાનું હોય તો શું કરવાનું? જે વધારો થયો છે એ ઉપર લખશું અને છેદમાં કુલ જે પેલા વસ્તુની મૂળ કિંમત આપેલી હતી, એટલે કેટલી આપી હતી વસ્તુની કિંમત? વીસ, એને ગુણ્યા સો. ચાલો શૂન્ય શૂન્ય જશે, બે પંચા દસ થશે, પાંચ ગુણ્યા પાંચ એટલે પચો પચો કેટલા થશે? પચીસ, એટલે પચીસ ટકા વધી હોય એવું કહી શકીએ આપણે. ચાલો પ્રશ્ન નંબર સાત કે ઝીરો પોઈન્ટ છ ને ટકામાં ખાલી જગ્યા લખાય. તો ટકામાં લખવું હોય તો શું કરવાનું? છ સો વડે ગુણી નાખવાનું. ચાલો છ વડે ગુણશું એટલે સો વડે ગુણશું એટલે શું થશે? બે એકમ જમણી બાજુ એટલે એક અને અહીંયા બે, એટલે કેટલા થઈ જશે? સાઠ ટકા. ચાલો આ રીતે ન ફાવે તો અહીં સાદુરૂપ આપી દેવાનું. શું કરવાનું? પહેલા સૌપ્રથમ અહીંયા ઝીરો પોઈન્ટ છ છે તો છ ના છેદમાં દસ ગુણ્યા સો, આ શૂન્ય શૂન્ય ઉડી જાય, છ ગુણ્યા દસ એટલે કેટલા થાય? સાઠ ટકા. પોઈન્ટ દૂર કરીને કરવું હોય તો પણ થાય અને આ રીતના ડાયરેક્ટ પોઈન્ટ ખસેડતા આવડે તો પણ થાય. ચાલો આઠમો પ્રશ્ન, ખાલી જગ્યાના પચીસ ટકા એટલે પચાસ. તો સૌપ્રથમ શું કરી નાખવાનું? અહીંયા કોઈ x કિંમતના એટલે x ના પચીસ ટકા બરાબર પચાસ થાય એવું કીધું છે. તો અહીંયા x ગુણ્યા પચીસ, શું કરવાનું? ટકા દૂર કરવા માટે છેદમાં સો લખવા પડે, અહીંયા પચાસ એમ ને. ચાલો હવે સાદુરૂપ આપીએ એટલે x ને કરતા કરીએ એટલે આ પચાસ એમ ને આ સો પચાસ સાથે ગુણાઈ જશે અને પચીસ એના છેદમાં, પચીસ દુ પચાસ થશે, બે ગુણ્યા સો એટલે કેટલા થશે? બસો. ચાલો તો બસો ના પચીસ ટકા એટલે પચાસ થાય. ચાલો પ્રકરણ નંબર દસ જોઈએ. એમાં પહેલો પ્રશ્ન છે કે જે બહુપદીમાં એક જ પદ હોય તેને ખાલી જગ્યા કહેવાય. એક પદ હોય એટલે એની કેવી બહુપદી કહેવાય? એક પદી. તો અહીંયા લખી નાખવાનું એક પદી. ચાલો પ્રશ્ન નંબર બે કે જે બહુપદીમાં બે પદ હોય તેને ખાલી જગ્યા કહેવાય. બે પદ હોય એટલે દ્વિપદી, દ્વિપદી. ચાલો પ્રશ્ન નંબર ત્રણ, જે બહુપદીમાં ત્રણ પદ હોય તેને ખાલી જગ્યા કહેવાય. ત્રણ પદ હોય એટલે કેવી કહેવાય? ત્રિપદી. ચાલો પ્રશ્ન નંબર ચાર કે x ના ત્રણ ગણામાં બે ઉમેરતા એટલે કોઈ x છે એના ત્રણ ગણા એટલે એને ગુણ્યા x ગુણ્યા ત્રણ કરવા પડે, એટલે x ગુણ્યા ત્રણ કરશું તો શું થઈ જશે? ત્રણ એક્સ, એમાં બે ઉમેરવાના એટલે આમાં બે ઉમેરવાના, તો સાદુરૂપ આપશો તો શું થશે? ત્રણ એક્સ પ્લસ બે. તો આપણો જવાબ શું આવશે અહીંયા? ત્રણ એક્સ પ્લસ બે. ચાલો પ્રશ્ન નંબર પાંચ કે y ના અડધામાંથી પાંચ બાદ કરતા પદાવલી ખાલી જગ્યા મળે. તો y ના અડધા એટલે y ના છેદમાં બે થશે, એમાંથી પાંચ બાદ કરવાના છે, તો આ રીતની કંઈક પદાવલી મળે. પ્રશ્ન નંબર છ કે y ની ત્રણ ઘાતના અવયવો ખાલી જગ્યા થાય. તો અવયવો હોય કોઈ ચલના જેટલી ઘાત હોય એટલી વાર આપણે લખી નાખવાનું. તો y કેટલી વાર છે? ત્રણ. Y ની કેટલી ઘાત છે? ત્રણ. તો ત્રણ વાર લખી નાખવાનું, y ગુણ્યા y ગુણ્યા y.
પ્રશ્ન નંબર સાત કે પાંચ એક્સ વાય ના અવયવો ખાલી જગ્યા છે. તો અવયવો કેટલા છે અહીંયા? ચાલો પાંચ ગુણ્યા, હવે શું કરી નાખવાનું? એક્સ ગુણ્યા વાય. ચાલો એ જ રીતના પ્રશ્ન નંબર આઠ કે ત્રણ એક્સ ની બે ઘાત પ્લસ પાંચ એક્સ વાય પ્લસ બે વાય ની બે ઘાત પ્લસ સાત બહુપદીમાં અચળ પદ ખાલી જગ્યા છે. તો અચળ પદ કઈ રીતના મેળવી શકાય? અહીંયા જે ચલ વગરનું પદ હોય એ અચળ પદ કહેવાય. તો અહીંયા તો ચલ છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે નહીં. તો અચળ પદ કેટલા થશે? સાત. હવે પ્રકરણ નંબર અગિયાર આપેલું છે કે સત્યાવીસ પોઈન્ટ ત્રણસો પિસ્તાલીસ ને પ્રમાણિત સ્વરૂપમાં કઈ રીતના લખી શકાય. તો એક પોઈન્ટ ક્યાં ડાબી બાજુ ખસવો પડશે? તો એક પોઈન્ટ ડાબી બાજુ ખસશું તો અહીંયા લખી નાખવાનું બે પોઈન્ટ સાત ત્રણ ચાર પાંચ. કેટલા પોઈન્ટ ખસ્યા? એક, એટલે દસ ની એક ઘાત અથવા દસ લખો તો પણ ચાલે. એ જ રીતના પ્રશ્ન નંબર બે કે છ હજાર ત્રણસો અડતાલીસ પોઈન્ટ પચીસ ને પ્રમાણિત સ્વરૂપમાં લખો. કેટલા પોઈન્ટ ખસવા પડશે? ત્રણ પોઈન્ટ. તો અહીંયા લખી નાખીએ છ પોઈન્ટ ત્રણ ચાર આઠ બે પાંચ ગુણ્યા, હવે જો કેટલા પોઈન્ટ? ત્રણ પોઈન્ટ ખસ્યા છે તો હજાર લખવા હોય તો પણ ચાલે અને દસ ની ત્રણ ઘાત લખીએ તો પણ ચાલે. ચાલો હવે એક પોઈન્ટ પાંચ ને દસ ગુણ્યા દસ ની બે ઘાત, તો હવે એક પોઈન્ટ પાંચ છે તો બે પોઈન્ટ કેટલી બાજુ ખસી જવાનું? જમણી બાજુ. તો આ રીતના લખી શકાય એક પોઈન્ટ પાંચ એટલે એક પોઈન્ટ ખસી ગયા અને બીજું એટલે કેટલા થાય? એકસો પચાસ. આ રીતના ના કરવું હોય તો પોઈન્ટ દૂર કરવો હોય તો છેદમાં કેટલા મૂકવા પડે? એક, એટલે દસ. સો ની બે ઘાત, સો ની બે ઘાત, દસ ની બે ઘાત, દસ ની બે ઘાત છે એટલે કેટલા થાય? સો થાય. ચલો શૂન્ય શૂન્ય જાય, પંદર ગુણ્યા દસ એટલે કેટલા થાય? એકસો પચાસ. પ્રશ્ન નંબર ચાર કે માઇનસ બે ની ત્રણ ઘાત આપેલી છે, તો માઇનસ બે ની ત્રણ ઘાત આપેલી હોય તો શું કરી નાખવાનું? માઇનસ બે કેટલી વાર લખી નાખવાનું? ત્રણ વાર. ત્રણ વાર લખી નાખીએ તો બે બે ચાર, એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે બે દુ ચાર, ચાર દુ આઠ. હવે પ્લસ માઇનસ આઠ થઈ જશે એટલે અહીંયા ચાર ગુણ્યા આ માઇનસ બે એટલે ચાર દુ આઠ, પણ કેવા થશે હવે? માઇનસ આઠ. તો આપણો જવાબ શું આવશે? માઇનસ આઠ. ચાલો પ્રશ્ન નંબર પાંચ કે બે ની બે ઘાત આખા કૌંસની ત્રણ ઘાત આપેલી છે, તો ઘાતની ઘાત આપી હોય તો ઘાતની ઘાતનો શું કરવાનો? ગુણાકાર. તો બે તેરી છ, એટલે બે ની કેટલી ઘાત લખી શકાય? બે ની છ ઘાત. ચાલો આ રીતના સાદુરૂપ આપી પણ તમે શકો, કારણ કે બે ની છ ઘાત છે તો બે ગુણ્યા બે ગુણ્યા બે છ વાર લખી નાખવાનું, આ ત્રણ અને આ ત્રણ, પછી સાદુરૂપ આપી દેવાનું. બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, એટલે અહીંયા અહીંયા આપણે ચોસઠ પણ લખી શકીએ. અહીંયા લખી નાખવાનું બે ની છ ઘાત અથવા ચોસઠ લખી શકાય અથવા ચોસઠ લખી શકાય. ત્રણની સાત ઘાતમાં આધાર ખાલી જગ્યા છે, તો આને શું કહેવાય? આધાર કહેવાય. તો આધાર કેટલો છે? ત્રણ, એટલે ત્રણ લખી નાખવાનો. ચાલો પ્રશ્ન નંબર સાત, એમાં કીધું છે આઠ ની પાંચ ઘાતમાં ઘાતાંક કયો છે? ઘાતાંક પૂછ્યો છે, તો ઘાતાંક કેટલો છે? પાંચ. તો અહીંયા પાંચ ઘાતાંક કહેવાય, આઠ શું કહેવાય? આધાર. હવે પ્રશ્ન નંબર આઠ કે x ની ત્રણ ઘાત ગુણ્યા x ની ચાર ઘાત આપેલી છે, તો સૌપ્રથમ શું કરવાનું? અહીંયા x ની ત્રણ ઘાત, આધાર બંનેનો સરખો છે, તો ઘાત ઘાતનો શું થાય? સરવાળો. કારણ કે ગુણાકાર આપેલો હોય ત્યારે આધાર સરખો હોય તો ઘાત ઘાતનો શું થાય? સરવાળો. એટલે ત્રણ ગુણ્યા ચાર, તો x ની કેટલી ઘાત થશે? સાત. ચાલો પ્રકરણ નંબર બાર જોઈએ કે પૂરું પરિભ્રમણ એટલે ખાલી જગ્યા પરિભ્રમણ કોણ કીધો છે. તો આપણે આખું પરિભ્રમણ પૂર્ણ કરવું હોય તો કેટલો એ પરિભ્રમણ કોણ કહેવાય? ત્રણસો સાઠ. તો અહીંયા લખી નાખવાનું ત્રણસો સાઠ. ચાલો ત્રણ પાંખિયાના પંખાની પરિભ્રમણીય સમિતિનો ક્રમ કીધો છે, તો ત્રણ પાંખિયા હોય આપણે પંખાનો, તો એનો પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો થશે? ત્રણ. તો અહીંયા લખી નાખવાનો ત્રણ. ચાલો ત્રણ નંબરનો કે નિયમિત પંચકોણને ખાલી જગ્યા સમિતિની રેખા હોય છે. ચાલો નિયમિત પંચકોણ આપેલો છે, તો નિયમિત પંચકોણ હોય તો ખાસ યાદ રાખવાનું, નિયમિત પંચકોણ આ રીતના નિયમિત કીધો છે એટલે એની બધી બાજુઓ કેટલી કેવી છે? સમાન છે. તો એની સમિતિની રેખા કેટલી થશે? પાંચ. તો એક આ રીતના જો અહીંયા આમ, એ જ રીતના બીજી આ રીતના કંઈક થશે, ત્રીજી આ રીતના થશે, અને અહીંયા ત્રણ, પછી અહીંયા ચાર, પછી અહીંયાથી પાંચ. આ રીતના કેટલી સમિતિની રેખા મળશે? પાંચ. નિયમિત પંચકોણ કીધો હોય તો એની બધી બાજુઓના માપ કેવા હોય? સમાન. ચાલો એ જ રીતના પ્રશ્ન નંબર ચાર કે નિયમિત ષટકોણને ખાલી જગ્યા સમિતિની રેખા હોય છે. નિયમિત ષટકોણ હોય એટલે એની બધી બાજુઓ કેટલી કેવી હોય? સમાન. એટલે છ એ છ બાજુ કેવી હશે? સમાન હશે. ચાલો આ રીતના. તો એ જ રીતના આપણે સમિતિની રેખા કેટલી મળશે અહીંયા? ચાલો જોઈ લઈએ. આ એક, એ જ રીતના બે, પછી અહીંયાથી સોરી આ રીતના ત્રણ, પછી આ ચાર, પછી એ જ રીતના અહીંયાથી પાંચ અને પછી અહીંયાથી છ. એટલે ટોટલ કેટલી મળશે? છ મળશે. તો અહીંયા લખી નાખીએ છ. ચાલો પાંચ નંબરનો પ્રશ્ન કે નિયમિત પંચકોણનો પરિભ્રમણીય કોણ ખાલી જગ્યા છે. તો કોણ કીધો છે તો ટોટલ કેટલો હોય? ત્રણસો સાઠ. ટોટલ ત્રણસો સાઠ. પંચકોણ કીધો છે એટલે એને પાંચ વડે ભાંગી નાખશું. પાંચ વડે ભાંગશું એટલે પાંચ વડે ભાંગશું તો પાંચ સત્તા પાંત્રીસ, અહીંયા એક, અહીંયા શૂન્ય, પાંચ દુ દસ, એટલે કેટલો મળશે આપણને? બોતેર. ચાલો, એ જ રીતના ષટકોણ કીધો હોય તો ત્રણસો સાઠ ને કેટલા વડે ભાંગી નાખવાના? છ વડે. ચાલો, પ્રશ્ન નંબર છ, નિયમિત ષટકોણનો પરિભ્રમણીય કોણ ખાલી જગ્યા હોય તો એ જ રીતના કરવાનું. શું કરવાનું? ત્રણસો સાઠ ને છ વડે ભાંગી નાખશું. છ વડે ભાંગશું એટલે અહીંયા ત્રણસો સાઠ એટલે છાયા છાયે છત્રીસ ઓછા છત્રીસ માં છત્રીસ ઝીરો, અહીંયા ભાગનો આવે તો ભાગમાં પડી શૂન્ય, એટલે કેટલા વધશે? સાઠ મળશે જવાબ. એ જ રીતના પ્રશ્ન નંબર સાત કીધો છે, વર્તુળને સમિતિની રેખાઓ ખાલી જગ્યા હોય. વર્તુળ હોય તો એની સમિતિની રેખાઓ કેટલી હોય? આ રીતના સમાન ભાગ મળે, એ જ રીતના આમ પણ મળે, અહીંયા પણ મળે, અહીંયા પણ મળશે, અહીંયા પણ મળશે. તો આપણે આની સમિતિની રેખાઓ કેટલી હોય? આવી રીતના આપણે અસંખ્ય સમિતિની રેખાઓ દોરી શકીએ. તો અહીંયા લખી નાખવાનું અસંખ્ય, અસંખ્ય. ચાલો, પ્રશ્ન નંબર આઠ કીધો છે કે લંબચોરસને ખાલી જગ્યા સમિતિની રેખાઓ હોય. તો લંબચોરસ હોય એને કેટલી હોય? બે. આપણે સ્વાધ્યાયમાં સ્વાધ્યાય સોલ્યુશન કરતા ત્યારે જોઈ ગયા છીએ. ચાલો, પ્રકરણ નંબર તેર, એમાં પહેલો પ્રશ્ન, ટુ ડી આકૃતિને લંબાઈ અને ખાલી જગ્યા હોય. ખાસ યાદ રાખવાનું, જ્યારે ટુ ડી આકૃતિ આપેલી હોય તો એને લંબાઈ અને પહોળાઈ હોય. એ જ રીતના થ્રી ડી આકૃતિ આપેલી હોય તો એને લંબાઈ, પહોળાઈ અને બીજું શું હોય? ઊંચાઈ. એટલું ખાસ યાદ રાખવાનું. તો આમાં શું પૂછ્યો છે પહેલો પ્રશ્ન કે ટુ ડી આકૃતિને લંબાઈ અને ખાલી જગ્યા હોય, તો લંબાઈ અને બીજું શું હોય? પહોળાઈ. તો અહીંયા લખી નાખવાનું લંબાઈ અને પહોળાઈ, પહોળાઈ. ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર બે, થ્રી ડી આકૃતિને લંબાઈ, પહોળાઈ અને ખાલી જગ્યા હોય, શું હોય? ઊંચાઈ. તો અહીંયા લખી નાખવાનું ઊંચાઈ. ચાલો, એ જ રીતના ત્રણ નંબરનો પ્રશ્ન કે સમઘનને ખાલી જગ્યા શિરોબિંદુ. સમઘનને શિરોબિંદુઓ કેટલા હોય? ચાલો ગણી લઈએ. જો અહીંયા હોય એને શિરોબિંદુ કહેવાય. ચાલો, શિરોબિંદુ આને ધાર કહેવાય. ચાલો, અને આ વચ્ચે હોય એને ફલક કહેવાય, એટલે બાજુ અથવા સપાટી. ચાલો, અહીંયા એક, અહીંયા બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો કેટલા શિરોબિંદુ છે? તો આઠ. તો આઠ લખી નાખીએ. ચાલો, સમઘનને ખાલી જગ્યા સપાટીઓ હોય છે. સપાટીઓ એટલે બાજુ કેટલી હોય? ચાલો, જો આ એક, આ એક હોય, પછી અહીંયા બે હોય, પછી આ ત્રણ, પછી અહીંયા ચાર, આ ચાર થઈ, પછી આ પાંચ, આ વચ્ચેની, અને એની પાછળની હોય એ છ. એટલે કેટલી થાય સપાટી? બાજુઓ છ. ચાલો, હવે મોસંબીનો પડછાયો ખાલી જગ્યા હોય. મોસંબીનો પડછાયો હોય કેવો હોય? વર્તુળ. તો અહીંયા લખી નાખવાનું મોસંબીનો પડછાયો કેટલો કેવો હોય? વર્તુળ. ચાલો, નળાકાર માટેની નેટ કેવી હોય? નળાકાર માટેની નેટ કેવી હોય એટલે લંબચોરસ. તો અહીંયા લખી નાખવાનું લંબચોરસ.
લંબચોરસ. ચાલો, પ્રશ્ન નંબર આઠ. શંકુને ખાલી જગ્યા સપાટી હોય. શંકુને કેટલી સપાટી હોય? બે. તો અહીંયા લખી નાખવાનું બે. ચાલો, અહીંયા આપણો વિડીયો પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.